12 વાગે રે મારી માતા બોલે, જાગીએ જાગ તારી શિકોતર આવી. એ આપણા થોરાળી ગામે આવી, આપણા થોરાળી ગામે આવી, જાગ રે જાગ તારી શિકોતર આવી રે આવી.
એ હા મારી સંધોય, એ હા મારી સંધોય, એ હા મારા રાઠોડ પરિવારની મોજ.
મને તારા એ મણી વાણિયાના વાણના તારામાં તેથી વાણે સડી મારા ઝઘડુચા શેઠને મારી સધના તેડાવલી આવો. એ રાતે 12 વાગે ને તારી માતા બોલે રે બોલે, 12 વાગે રે તારી માતા બોલે. એ જાગ એલા જાગ તારી શિકોતર આવી રે આવી, આવી રે આવી. આ ભાનાની મોજ, આ ભાનાની મોજ. એ લાલ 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 લાલ.
એ હા રામદેવ સાવંત, એ હા રામદેવ સાવંત, હા અશોકભાઈ, હા અશોકભાઈ. એ ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીડાનો હાર રે, અમના નાની રે, ભૂલી ગઈ મોતીડાનો હાર રે. ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીડાનો હાર રે, અમના નાની રે, ભૂલી ગઈ મોતીડાનો હાર રે. એક એક મોતી હવા હવા લાખના, એક એક મોતી હવા હવા લાખના, હોનાના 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 તાજ રે તોલાના, અમના નાની રે, ભૂલી ગઈ મોતીડાનો હાર રે.
વાહ વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ. બે જાઓ બે જાઓ. ભલો મારી મોમાઈ વાદેવી. એ મારી રાઠોડના કલ ભાગલે ભગવતી મારી મન સાગરી મોમાઈ આવે બાપ. એ મારી મન તનની જાણવા વાળી ભગવતી મહામાયા જોગમાયા મોમાઈ કહેવાય હો ભાઈ. સહટ જોગણી 52 વીર અને એની માલિપા જો મન સાગરી બોલાતો હોય ને તો માતાજી મોમાઈને બોલાય, બીજી કોઈને મન સાગરી ન બોલાય. એક દીના સમયે આપણે જેને હાલનો જેને દ્વારકા કેવી ને, એક દીના સમયે ધુતારનગર શહેર હતું. અને ધુતારનગર શહેરની માલિપા હાંગડા વાઢેલ જેથી રાજ કરતા હતા હો ભાઈ. અને હાંગડા વાઢેલ જેવો કોઈ રાજા કંટો નહીં, કંટો નહીં એટલે એ પોતાના રાજની માલિપા કોઈથી ઝાલર ન કરાય, કોઈથી નગારું ન વગાડાય, કોઈથી નોબત ન વગાડાય. એ કોઈને પોતાની કુળદેવીની આરતી ન ઉતારે, આરતી ન બોલાય. એવો કંટો રાજા પણ એના ઘરની માલિપા જદી ધૂપ દીવા આરતી માતાજીની થાવા મળી. ટૂંકમાં વાત કરું કે હુરજાબાઈ દીકરીના જેથી કાપડાની માલિપા માતાજી મોમાઈ આવ્યા છે ને ભાઈ, અને બાળપણથી હુરજાબેન ને માતાજી મોમાઈ માની ભક્તિ લાગી ગઈ હતી. તુહી મોમાઈ, તુહી મોમાઈ, તુહી મોમાઈ. એ બાળપણથી એક જ નામ તુહી મોમાઈ, તુહી મોમાઈ. હુરજાબાઈ ને બીજું કઈ ખબર નથી પડતી. પણ જેથી માતાજીને જેથી કાપડે આપી દે ને, અને ધુતારનગર શહેરની માલિપા જેથી હાંગડો વાઢેલ જેથી કંટો રાજા છે, પોતે માઠ મેડી માથે ચડે. એક દિવસ થાય એટલે હુરજાબાઈ મોતાજી મોમાઈમાના ધૂપને દીવા કર્યા હોય ને, એ ધૂપને દીવા જેથી ઊંધા નાખી દે. ધૂપને દીવા ધૂપેલિયા ઊંધા નાખી દે એટલું જ નહીં, પણ રોજ હુરજાબાઈને જેથી માર મારે છતાંય સુરજાબાઈ દીકરી ભૂલે નહીં. બીજો દિવસ ઉગે, બીજા દિવસનું ટાણું થાય એટલે સંધ્યા ટાણું થાય એટલે માતાજી મોમાઈની આરતી ઉતારે, મોમાઈનો દીવો કરી ધૂપેલિયાની મતલબ ધૂપ લઈ અને મોમાઈને આરતી ઉતારીને માતાજીને ધૂપ લેવા વાળે છે ભાઈ.
બીજા દિવસે હુરજાબાઈને મીણ પાયેલા કોડાનો માર મારે, ધૂપેલિયા ઊંધા નાખે, દીવા ઊંધા નાખે, છતાંય હુરજાબાઈ કાંઈ બોલે નહીં. ઘણો સમય એવો આવ્યો ને એક દિના સમય જેથી એમ કહેવાય જેની માઠી વેળા આવી છે ને ભાઈ, હાંગડા વાઢેલે માતાજીનો જગતો દીવો ઊંધો વાળ્યો, ધૂપેલિયું ઊંધું વાળ્યું. તેથી હુરજા દીકરીથી રહેવાનું નહીં, રેવા દો રેવા દો સ્વામીનાથ, માતાજીના ધૂપને દીવા તમે હું લેવો ઊંધા નાખો છો, રેવા દો. મને મારો છો કોઈ દી બોલી નથી, પણ આજ બોલું છું. હે મારી હામો અવાજ પહેરે ને એનથી કાંઈ નો થાય. હે એ તુંય બંગડી પહેરે ને તારી મોમાઈ બંગડી પહેરે, બંગડી પહેરે એનથી કાંઈ નો થાય. અને તેથી હુરજાબાઈ દીકરીના મનની મલપા જેથી કાળો દાબળ્યો કે હે માં, હે મોમાઈ, મારી એટલા આટલા દિવસથી, આટલા આટલા દિવસથી મારી માર ખાવ છું, મારી કોઈ દે તને કાંઈ નથી કીધું માં, પણ મારી સમજણી થઈને તારથી મારી એક જ નામ તુહી મોમાઈ, તુહી મોમાઈ, મારી મને બીજું કાંઈ આવડતું નથી. પણ આજ મારી તું મારા કાપડે આવી હોય, પણ મારી મને જે વેણ લાગી ગયું ને મારી સાતીની માલિપા લાગી ગયું માં, કે બંગડી પહેરે ને એનથી કાંઈ ન થાય. એ તારી મોમાઈ બંગડી પહેરે, તું બંગડી પહેરે, બંગડી પહેરે એનથી કાંઈ ન થાય. મારી મને કાળજાની માલિપા ઘા લાગી ગયો માં. મારી અત્યાર સુધી જો મારા ભોળાનાથની સેવા કરી હોત ને, શિવની સેવા કરી હોત ને, તો મારી મન માર ન ખાવા દે મોમાઈ. મારી આજથી બાલપણથી જો મારી મોમાઈ તારી ભક્તિ કરી છે, પણ તારી કરતા ભોળાનાથની ભક્તિ કરી હોત ને તો આજ મારી આ ટાણું ન આવે, તો આજ મારે સાંભળવું ન પડત માં. પણ તેથી હુરજાબાઈનો હૃદયનો અવાજ મારી કણમણ હાંડવાળી મારી મોમાઈ રાતુડા રણની મલપા સાંભળી ગયો ભાઈ. પણ માતાજીને વારું હોય એક પલમાં માતાજી હુરજાબાઈના ઓરડાની મલપા આવીને મારી મોમાઈ ઉભા રહી જાય. અને તેથી હુરજાબાઈ કે હુરજાબા માંગી લે બાપ, કે મારી માંગુ હું, મારી એટલા દિવસ તો પાણીનું હું આવીશું, તારા નામના ધૂપ દીવા કરું છું, અને મારી રોજ હાંગડો વાડેલ તારા ધૂપને ધૂપેલિયા મારી ઊંધા વાળે મને મારે, છતાંય મારી કાંઈ તોય તને કઈ કીધું મારી કે ના બાપ, મારી કોઈ દી તને રાવ કરી કે ના? પણ મારી આજ હાંગડો વાઢેલ મારી બોલીને ગયો ને મારીથી હંભલાણું નહીં હો માં. હું કીધું કે મારી બંગડી પહેરે એનથી કાંઈ ન થાય.
હુરજાને માડી આજ હું બંગડી પહેરું, મને કીધું હોત ને કાંઈ વાંધો નહીં, પણ ભગવતી આજ તને બંગડી પહેરું એમ કીધું કે તારથી મારી કાંઈ ન થાય. હુરજાબાઈ એમ કીધું ને કે હા, કે હવે હવા પર દી સડવા દે, કે મારી હવા પર દી સડે શું થાય? હુરજાબાઈ હવા પર દી સડે શું થાય તું મને કહેતી હોય ને તો દીકરી તારી તને હજી તો મારી ભક્તિની ખબર, મારી શક્તિની ખબર નથી. હે કે તને મારા ભક્તિની ખબર છે, તને મારા શક્તિની ખબર નથી. બાકી હવા પર દી સડે એ હાંગડા વાઢેલને હાથની માલપા બંગડી પહેરાવું, માથે પટોળો ઓઢાડું અને પ્રભાત પાટણ શહેરની માલપા જો મારા પાવૈયાના ટોળાની માલપા તાળીયું ન પડાવું ને એ તો મારા ઘરની મોમાઈ ન હોય, મારા ઘરની મોમાઈ ન હોય. મને બંગડી પહેરીને કીધું ને કે હા, હવા પર દીસડે પ્રભાત પાટણ શહેરની માલપા કદાપી પાવૈયાના હિજડાની ટોળાની માલપા તાળીયું પડાવું એટલું જ નહીં, એ નર ભાંગીને જો નારી બનાવું અને મારા શોખની માલપા જો તાળીયું ન પડાવું તો મોરાના ગઢની મોમાઈને તેથી કવિ લખે શું કે મારી તે નરમાંથી નારી બનાવ્યો મોરી માં, તે તો નરમાંથી નારી બનાવ્યો.